ગાઈસ, તો આજ સવાર સવારમાં અનેરી માટે જો રાબ બને છે.
અનેરીનો નાસ્તો એક વૈધો.
વૈધો ને?
હા.
પ્લસ જો એક નાસ્તો.
એક નાસ્તો પ્લસ થયો અનેરીનો.
એક ચમચી જેટલો નાસ્તો છે.
આમાંથી તો એ પા ભાગનું ખાય છે.
અને અનેરી જો અહીંયા આવી ગઈ હોય. ઓહો, આખા બેડમાં આમથી આમ આમથી આમ. અનેરી મારી ગટડી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
યત પશ્યસી કૌંતેય તત્પુરુષ્વર્મદર્પણમ અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમર્ષિતા પ્રાણા પ્રાણ સમાયુક્ત પ્રચાન્યનમ ચતુર્વિધમ. ચાલ, હવે અનેરી બેને પ્રાર્થના કરી લીધી છે, હવે જમી લેશે. લે.
શું ખાતી હોય અનેરી?
લાડુ ખાતી હોય. આમ આમ જોવાય બટા, આમ.
થોડીક એના આમ આગળથી બે હેડ એવું કર.
એ આગળથી બે તો એ આ નગરું પકડવા જ દોડે છે.
હા.
જો તોય હમણાં ઊભી થઈ જાય. તારું જ છે બટા મમ્મમ, કોઈનું નથી હો. તારું જ મમ્મમ છે, કોઈનું મમ્મમ નથી. લાડ્યુનું મમ્મમ હોય. ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
મજા આવી?
કે તો દીકુ.
જય શ્રી કૃષ્ણ કરી લીધા અનેરીએ.
કરી લીધા. ભાઈને મૂકવા ગઈ હતી સ્કૂલે.
શું વાત છે?
બસે.
એમ?
કેવી મજા આવે જયદીપ, નકરા વાહન ટકર ટકર જોયા કરે.
કેવી બસ હતી? મોટી બસ હતી?
કેટલા જણાએ કીધું, દીદી ભાઈને મૂકવા ગઈ હતી, લાડુ મૂકવા ગઈ હતી ભાઈને. ક્યાં લેવાઈ જવાનો છે, ભૂઈ જાતી નહીં.
જોવું બધું બહુ ગમે.
જાગશે હો ને.
તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે 9:30 અને જો સવાર સવારમાં અનેરી નીચે આવી ગઈ. આજ તો હેતાંશભાઈને મૂકવા સ્કૂલે ગઈ હતી સાથે. અને જો આ બાજુ નાસ્તો મસ્ત રેડી થાય છે, ફર્સ્ટ ક્લાસ, સાથે છે ગરમા ગરમ ચાય, બરાબર ને?
હા, આવી જાઓ. હા, આવી જાઓ.
અનેરી શું ખાધું હોય?
અનેરીએ શીરો ખાઈ લીધો અત્યારમાં.
વાહ, સરસ.
કદી કે
તો ગાઈઝ, આજનો નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે, સાથે છે ગરમા ગરમ ચાય અને ગરમા ગરમ મરચા તળેલા.
જતી જોવે છે કપમાં ચા મેકી ની.
હું નાખ્યું એમ જોવે છે ને એક ગટડી મમમ ખાઈ લીધું હોય.
એને બહુ ગમે હો વિડીયો ઉતારે, ફોન લાંબ લઈને ઓલું કરે ને એટલે લાઈક કરે, એને બહુ ગમે.
બહુ ગમે ને?
કેમ કે ઈ શીખીને આવી છે કે નહીં વિડીયો ઉતારવા.
હા વે, હા,
પેલે વિડીયો ઉતારવાનું જ શીખી.
હા, એટલે કે વિડીયો ઉતારવાનું શીખીશ પહેલેથી.
vlogger જ બનવાની છે કેમ?
હા.
ગાઈસ, તો હમણાં છે ને બા દાદા સાથે જમવા બેઠતા હતા, પણ હવે છે ને અનેરી હારે જમવા બેઠા છે. <laughs> બા દાદા વહી ગયા અને એની જગ્યાએ અનેરીને મૂકતા ગયા, બરાબર ને પિનલ?
હા, એક આરોહી પટેલની એક મસ્ત કોમેન્ટ હતી, પણ એ કોમેન્ટ ભૂલાઈ ગઈ મને. નામ યાદ રહી ગયું તો કોમેન્ટ ભૂલાઈ, કોમેન્ટ યાદ હોત તો નામ ભૂલાઈ જાય.
એની તો ઓલી કોમેન્ટ હતી.
હું
હા, હેતાંશ પગે લાગીને જાય કે નહીં સ્કૂલે, તો એ જોઈને મેં કે મારી છોકરી પગે લાગીને જાય છે, તો આરોહી પટેલનું નામ લેજો ભાવનગરથી.
હા, ઠીક ઠીક, એવું હતું.
એનું જ મેં લઈ લીધું 2 દી પહેલા.
ઠીક, એવું હતું એમ.
હા, આ બીજી વાર લેવાઈ ગયું. જો એના ભાગમાં હોય ને તો બીજી વાર લેવાઈ ગયું.
હા હા
આરોહી પટેલના મમ્મી ભાઈ કોમેન્ટ કરી દેજો, બરાબર ને?
હા,
ગાઈસ, તો તમારે જો અનેરીનો અવાજ સાંભળવો હોય ને તો હું તમને સંભળાવું.
પ્રભાતિયા કહે છે.
પ્રભાતિયા ગાય છે મસ્ત, અને એના સાનિધ્યમાં બધા જો મસ્ત નાસ્તો કરે છે. વાહ, સાથે સંગીત પણ છે, મ્યુઝિક પણ છે. વાહ વાહ વાહ.
હું મ્યુઝિક વગાડું.
એની ભાષામાં હોય, બીજા બાળકો જોતા છે ને ખ્યાલ આવી જાય. હો હો, હાલો બ્રેક આવી, બ્રેક આવી, બ્રેક આવી.
થાકી ગયો મારો દીકરો, મારો દીકરો થાકી ગયો, થાકી ગયો મારો કાનો.
તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે અમે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર.
Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હું જોશો ફોનમાં?
હું ફોનમાં છે ને વિડીયો, આપણા વિડીયો હું જોઉં છું.
કયો વિડીયો? હું તો હમણાં કઈ કોમેન્ટ કહેતી હતી ને, કોમેન્ટ આવી છે.
હા, એ કોમેન્ટ ઉપર હું કહેતી હતી કે એ કોમેન્ટ, એ નામ શું હતું જયદીપ?
હું નામ તો બહુ ખ્યાલ નથી, ભૂલાઈ ગયો. જોઈ લો.
જોઈ લો તો જેનીશભાઈ રાદડિયાની છે ને કોમેન્ટ આવી તું, કાલ સાંજે વાંચતી હતી. એ કે દાદાનો, તમારા પપ્પાનો, જયદીપભાઈનો ને હેતાંશનો, એ કે ચાર પેઢીનો ફોટો એ કે તમે પાડો એ કે એમ. પણ અમે છે ને આજથી 1.5 વર્ષ પહેલા છે ને અમે જ્યારે બા દાદાને લઈને અને અમે સૌરાષ્ટ્ર ફરવા ગયા હતા અહીંયા સુરતથી સ્પેશિયલ, તો કેમ કે બા દાદાની બસમાં ફરી ન શકે એટલે હું જયદીપ અહીંયાથી ગાડી લઈને ગયા હતા અને પપ્પાની ત્યાં હતા. ત્યાં જો તમને બાજુમાં તમને જે ફોટો બતાવે છે ને એ અમે હરસિદ્ધિ મંદિર ત્યાંથી આપણે દ્વારકા જઈએ ત્યાંથી હરસિદ્ધિ માતાજીનું મંદિર આવે, ત્યાંના અમે બીચ જે છે એ બીચ ઉપર અમે ચાર પેઢીનો ફોટો પાડેલો છે. જોવો તમે બાજુમાં મસ્ત છે. અને તમને લોકોને એ ફોટો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહી દેજો. અને અત્યારે છે ને હાલ મેં બીજો ફોટો પણ એક રાખ્યો છે જયદીપ, કે આવો પાડવો છે, એ હું તમને બતાવું મેં કેવો સિલેક્ટ કર્યો છે પાડવાનો.
હા, બીજો બતાવી તો.
એ જો મેં આવો ફોટો મેં હોતન મોકલ્યો હતો, મેં કીધું ચિંતનભાઈને મેં મોકલ્યો, મેં આવો ફોટો છે ને દાદા છે ને ત્યાં પાડવી, મેં કીધું એમ. પણ કાંઈ ચિંતનભાઈ ફ્રી ન રહ્યા ને કાંઈ યાદ ન હોય એવું છે. અત્યારે ફોટાની કોમેન્ટ કાલ વાંચી ને ત્યારે આ ફોટો મને બહુ યાદ આવતો હતો. અને જેનીશભાઈ સંભાળ્યો, thank you જેનીશભાઈ, કે તમને જેનીશભાઈને લીધે છે ને તમને લોકો બીજા બધા ઘણા સબસ્ક્રાઈબરોને પણ જોવા મળશે મારી ચાર પેઢી. અને બધા એવું કહે કે જે લોકો બહુ ભાગ્યશાળી હોય ને એને જ કે આ ચાર પેઢી મળે, કે બાકી ચાર પેઢી એક આવે ને ત્યાં આગળના ખડી જાય. પણ અમારે હજી દાદાની બાની એવું કે અમારે હેતાંશની વહુને જોઈને અમારે હેતાંશના વિવાહ કરીને અમારે જાવું છે એવું કહે છે. અને બીજા એક બેનની હોતન કોમેન્ટ હતી જયદીપ, એ બેનનું નામ મને નથી આવડતું, ભૂલાઈ ગયું, તમને ખ્યાલ છે?
નહીં, જોઈ લઉં એક મિનિટ.
એક સુરભીબેન જોશી કરીને છે, એણે છે ને એવી કોમેન્ટ કરી હતી કે તમે આ બા કાંઈક ત્રીજી પેઢી જોવે છે ને તો બાને સોનાની સીડી ચડાવો એમ. તો એ અમારામાં એવો રિવાજ નથી અને બીજા નંબરમાં મેં કોઈ દિવસ એવું અમે લોકોએ સાંભળ્યું નથી. પણ જો તમને ખ્યાલ હોય તો એ એની પાછળનું ગમે કંઈ કામ કરવીને એનું પાછળનું કંઈક કારણ હોય, કંઈક મહત્વ હોય, તો એક જરીક અમને એ તમે છે ને કે કોમેન્ટમાં જણાવજો કે કઈ હું કરવા ચડાવવાની હોય અને કેવી રીતે હોય, એ એક જરીક અમને છે ને તમે કહેજો. તો સુરભીબેન, તમે છે ને ખાસ આ વાત ઉપર છે ને મને ડિટેલમાં કોમેન્ટ કરજો, કેમ કે મારે જાણવું છે કે કઈ રીતનું હોય, શું હોય, તો અમને પણ ખબર પડે ને. બધાના રિવાજો, બધાના પેલા ધર્મ ઉપર અલગ અલગ બધાના રિવાજો હોય, એટલે આપણે એકાબીજાના રિવાજો જાણીએ. એક દયાબેન પટેલ છે ને અમેરિકાથી આપણા વિડીયો જોવે છે. તો કાલે હું છે ને નાસ્તો કરતા કરતા છે ને હું હેતાંશને ખાલી વરસાદની વાતો કરતો હતો ને એટલે હું પાણીની, એટલે મેં નદી પાછી વાળવાની કડી ગઈ હતી. તો એ મેં ગીત ગાયું ને ત્યાં દયાબેન પટેલે છે ને ફોન હાથમાં લઈ લીધો ને મેં એક કડીમાં મૂકી દીધો. બિચારા નિરાશ થઈ ગયા. તો એને રાજી કરવા માટે છે ને સ્પેશિયલ દયાબેન તમારી માટે છે ને હું આ સોંગ અધૂરું પૂરું કરું છું. કે તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે, તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે, તારા પગના ઝાંઝર રોકજે, તારા પગના ઝાંઝર રોકજે, તારી કેડીએ બાવળ રોપજે, તારી કેડીએ બાવળ રોપજે, ને માવડી પાસે માગજે ખાલી રાત રે, સપના વિનાની આખી રાત રે, સપના વિનાની આખી રાત રે. પણ ચિંતનભાઈને તો જો સપના સાથેની રાત હતી આજે.
સાચી વાત છે, આજે પેલી વેલી સપના સાથે હતી, પણ મસ્ત ગીત ગાયું પિનલ, એક નંબર ગીત, બહુ બહુ મસ્ત ગાયું.
સાચી વાત ને? હા, અમારા લકડે તો સપના સાથેની રાત છે. Thank you, thank you so much. તમે તો એવું કહો છો કે મસ્ત ગાયું, પણ આપણા સબસ્ક્રાઈબરો કે તો હું સાચું માનું કે કેવું ગવાણું.
સ્પેશિયલી ના ના વાંધો ને ગાઈસ, કોમેન્ટ કરી દેજો તમને આ ગીત જો પસંદ આવ્યું હોય તો. સ્પેશિયલ દયાબેન પટેલની યુએસએ અમેરિકાથી એની ફરમાઈશ હતી કે પિનલબેન આ ગીત ગાય, બરાબર ને?
હા હા, એટલે અમે આજે એની ફરમાઈશ પૂરી કરી
પૂરી કરી છે, રાઈટ, સરસ. ગાઈસ તો અનેરી પણ આવી ગઈ હોય મસ્ત.
છે. નાઈ નાઈ કરીને જો મસ્તીનો ઢીંગલું તૈયાર થઈને આવ્યું છે ને રમપર પહેરી લીધું છે. આ
બતાય તો રમપર. અરે વાહ, સરસ.
ઠંડીનું રમપર પહેરી લીધું છે મારા દીકરાએ.
ચિંતન આનું કંઈક નવું નામ આપ્યું છે રમપરનું, રમપર.
જમ્પર.
જમ્પર. હાથ છૂટા મૂકો, હાથ છૂટા મૂકો. આપણે રાધે રાધે શીખીને જવાનું છે 10 દિવસમાં. જરા રાધે લાડુ હાથ ચોરી જઈશ પણ.
પછી એને કીધું ને રાધે રાધે કરવાનું એટલે એ આને ઊંધું જમશૂટ પહેર્યું એમ કેમ લાગે છે?
હમ ના ના, આ બટન પાછળ જ હોય છે.
પાછળ હોય.
રાધે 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 શીરા પૂરી ખાજે, શીરાની તો વાર છે, પૂરી તળાય છે, એક પૂરી ઓછી, લાડુ મમ્મી ડોસી.
આ લે લે,
નવું મમ્મી નથી કહેવાય ને કા? રાધે રાધે રાધે, શીરા પૂરી ખાર છે, શીરાની તો વાર છે, પૂરી તળાય છે, એક પૂરી ઓછી, લાડન મમ્મી ડોશી.
તો ગાઈસ, ફાઇનલી બપોરે ઘરે આવી ગયો. હા, લે લે પિનલ, ફોનમાં શું ચાલુ છે? ફોનમાં રીલ્સ એડિટ.
એડિટિંગ એડિટ કરું છું.
સરસ. ક્યારે આવવાની છે રીલ્સ?
આજે સાંજે 7:30 અપલોડ.
કઈ છે? લીંબુ ગોટાની?
લીંબુ ગોટાની.
સરસ સરસ. ચાલો, તો મસ્ત મજાનું અહીંયા બધું રેડી છે અને ગાઈસ, વાગી ગયા છે 1:30 ને ફાઇનલી ઘરે પહોંચી ગયો. ખીર લાગે છે પિનલ?
યસ, આજે અષાઢી બીજ.
શું વાત છે, રસોડું એકદમ ક્લીન એન્ડ કટ. અષાઢી બીજ એટલે?
બીજ હોય કે નહીં એટલે ખીર બનાવવી પડે.
હા, ઓકે. બધું રસોડું ચોખ્ખું કરી નાખ્યું ને તો બધાય તો કઈ રીતના રીલ એડિટ કરશે?
બીજ હવે અનેરી,
બધા સબસ્ક્રાઈબરે જોવે ને કઈ રીતના રીલ એડિટ થાય.
હવે અનેરી આવી કે નહીં જીદી, એટલે હવે થોડુંક પહેલાં તો આમ ધીમે ધીમે નિરાતે કરવી તો હાલે, હવે તો ફાસ્ટ કરવું પડે.
હા, હવે તો ફાસ્ટ કરવું પડે એમ.
જો સ્પીડ વધારું છું.
વાહ, મસ્ત લીંબુ ગોટાની રીલ્સ આવી રીતના એડિટ થાય એમને. કઈ એપ્લિકેશનમાં કરશો?
વીએનમાં.
વીએનમાં. ઓકે, સરસ. ચાલો, જમવાનું પેનલ તો કોને કોને બાકી?
બધાને જ બાકી છે. આજ તો કઈ બા દાદા છે નહીં.
હા હા,
બા દાદા હોય તો વહેલા બા દાદા જમી લે, તો અમને એમ થાય કે બા દાદા નારે જમી લેવી. અનેરીના અન્નપ્રાશન સંસ્કાર છે રવિવારે.
રવિવારે રાખો. સરસ. ચાલો, 2 દિવસ પછી. જો કે આ
અષાઢી બીજનો રાખવો તો પણ ગોરદાદાને બીજે યજ્ઞનું મુહૂર્ત લેવાઈ ગયું હતું, એટલે પછી આપણે રવિવારનું રાખ્યું.
હા
એમાં હેતાંશને રજા હોય એટલે ઘરે હોય.
હા, ઓકે.
આજે હેતાંશ તો કઈ હોય નહીં ઘરે, એટલે રવિવારનું.
એમાં શું કરવાનું શું હોય?
એમાં એને બધા રસ ને એવું બધું રસપાન કરવાનો.
પાન કરવાનું, રસપાન કરવાનું.
પણ કહેવાય એવું કે અન્નપ્રાશન સંસ્કાર એટલે કરાવે કે જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે મેલીનું પાણી પી ગયું હોય, મળમૂત્ર પી ગયું હોય, તો એના શરીરના શુદ્ધિકરણ, એના આતરને એ બધું એના શરીર શુદ્ધિકરણ દ્વારા, એને આહુતિ દ્વારા અથવા તો આ મંત્ર જાપ દ્વારા એનું શુદ્ધિકરણ થાય ને એની માટે અન્નપ્રાશન સંસ્કાર હોય.
હા, હમ ઓકે. આવડા 16 સંસ્કારમાં આ એક છે.
16 સંસ્કારમાંનો એક સંસ્કાર અન્નપ્રાશન સંસ્કાર. પણ હવે બધા લોકો એવું કરે છે કે બાળકને ગાદીએ બેસાડીને ગણપત દાદાને અણકોટ ધર્યા હોય એમ ધરીને અને વિડીયો ઉતારી અને અન્નપ્રાશન કરાવી દે.
હા,
હકીકત એવું ન હોય, પણ હકીકત આ અન્નપ્રાશન જે લોકો એ ફોટા પાડીને અને અન્નપ્રાશન કરે છે એને આપણે પૂછવી કે અન્નપ્રાશન શું હેતુથી કરવામાં આવે છે, એ લોકોને બિચારાને ખ્યાલ ન હોય કે શેની કારણે અન્નપ્રાશન કરવામાં આવે છે. આવી રીતે હોય અન્નપ્રાશન. એટલે આ બધા જે સંસ્કાર હોય ને એની પાછળનો કંઈક નો કંઈક હેતુ હોય અને આપણને એ હેતુની ખબર હોવી જોઈએ, પછી જ આપણે એ સંસ્કાર કર્યો ગણાય.
તેમ છતાં
જો એ હેતુ જ ન ખબર હોય ને એ સંસ્કાર કરી નાખ્યો હોય તો એ ઉપર પાણી ભરી ગયું કહેવાય.
બરાબર. અને આપણે જ્યારે રવિવારે જ્યારે કરશું આ સંસ્કાર ત્યારે ડિટેલ્સમાં બતાવશું.
ત્યારે આપણે આખી ડિટેલ્સમાં અમે છે ને યજ્ઞ કેવી રીતે હોય એનો 1.5 થી 2 કલાકની વિધિ આવે, એ વિધિ આપણે કરશું અને તમને બ્લોગમાં બતાવશું. ચિંતનભાઈને કેમ આજ મજા બગડી ગઈ
શરદી થઈ ગઈ છે.
શરદી વરસાદમાં નાયો તો પહેલો તો
દહીં ગાડલા પૂતો.
આજે?
ઓ બાપ રે.
દવું
આજે ગાડલા અનેરી આવી, અનેરી આવી તે ગાડલા મૂકતા હતા.
નવું નવું આવ્યું એમ કે હા, તો કેવો લાંબો થઈ ગયો છે.
એમાં એવું થયું, હેતાશને એમ કીધું તું ખાટલા તાર હોવા જ છે, તો ત્યાં આવીને હૂતો જ નહીં, ફરી ગયો.
હા, તો ન હોતો. એને અનેરીની બાજુમાં હોવું હતું, સમજાણું તને?
પછી આ તે અનેરી
મેં તાર બાજુ ઘોડિયું રાખશે અનેરીનું.
નો રહ્યો,
બાજુમાં જ રાખ્યું હતું પણ તોય
તોય નો મેળ આવ્યો.
નો મેળ આવ્યો. પછી અનેરી અલા હેતાશ બાજુ અનેરી ને આવા ગયો સપનાનો, હું ગયો ખાટલે.
જો અવાજ આવ્યો અનેરીનો, જો.
108 108.
Welcome. કંકુ પગલા કરાવો મમ્મી.
કંકુ પગલા, હાલો હાલો, કંકુ પગલા, ચાલો.
હા ચાલો ચાલો. અરે વાહ, શ્લોક તો ગાઓ મમ્મી.
લ્યા, કંકુ પગલા થઈ ગયા.
આવ આવ.
લે,
દીકરા હાલ.
અરે પણ ગટડી રોવાનું થોડું હોય, રોવાનું થોડું હોય, નો રોવાનું હોય, રમવાનું હોય.
અવાજ કર્યો તો કોઈ? અવાજ કર્યો તો કોઈ? હે લાડુ,
ક્યાં આવી હોય? પપ્પા પપ્પા આવી ગયા? હે હો હો, જો જો લાઈટ ક્યાં થાય?
ખવડાવવું પડશે ને.
જે જે વાલા, જે જે વાલા ક્યાં હોય? જે જે વાલા કરો. અરે વાહ, લાડુ જે જે વાલા કરતે હોય તો ક્યાં લાઈટ થાય? લાડુના કપડા મને બહુ ગમે છે, મસ્ત કપડા છે. હો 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 બેટા, હો હો હો. જો જો મમ્મા બનાવે, જો જો મમ્મા કેરી ખાવી હોય કેરી.
કોને મમ્મ ખાવું હોય?
ગાઈસ, તો આજે જમવામાં છે સૂકી ભાજી, ખીર, ઢોકળા, રોટલી, લાપસી, કેરીની કટકી, આ બાજુ રસ છે અને આ બાજુ કેરીની ચીર છે, મરચા છે, મસ્ત મજાનું જમવાનું છે. મેનુ ફર્સ્ટ ક્લાસ છે અને સાથે બધા જો જમવા માટે બેસી ગયા છે
અને બાજુમાં છે લાડુ.
અને બાજુમાં લાડુ હોય.
જેથી હવે લાડુની જગ્યાએ ફિક્સ થઈ જાય હો.
ફિક્સ થઈ ગઈ ને?
થઈ ગઈ, ફિક્સ થઈ જાય.
થઈ ગઈ, મસ્ત. પણ એનો ખૂણો સારો છે, બધાની નજર આવે અને બધું બધાના મોઢા દેખાય.
હા, રમાડે બધાને, રમાડતા રમાડતા જમાય.
હા, લાડુને જમવું હોય તો ચાલો ગાઈઝ, હવે જમવાનું ફર્સ્ટ ક્લાસ છે તો જમી લઈએ. ગાઈઝ, તો હેતાંશભાઈની બસ આવી ગઈ છે અને અનેરી લેવા આવી છે હેતાંશને. જો હા
બસમાં હોઈ ગયો તો ઝોલા ખાતો તો બ્રેક મારી
હેતાંશભાઈ, તને તો મૂકવાય આવે અનેરી અને લેવાય આવે. હે હેતાંશ?
તો
હેતાંશને તો જલસા છે. હેતાંશ એક હાઈ ફાઈ.
છે ભાઈ.
વાહ વાહ વાહ, ટાટા લાડુ, ટાટા.
ચાલો ટાટા કહી દો, ટાટા. તો નીકળી ગયા છીએ અમે ઓફિસથી બહાર રોડ પર, પણ ક્યાં જઈએ છીએ એ સાથે સાથે હું તમને કહી દઉં કે અમે છે ને એક જગ્યાએ આવ્યા છીએ અડાજણ. એ અમારા એક ફ્રેન્ડ્સનું શોપનું આજે ઓપનિંગ હતું. કેમ કે આજે અમે ઘણું બધું અમે કીધું હતું આગળના વ્લોગમાં તમને કે અષાઢી બીજ છે તો બધા સારા મુહૂર્ત માટે જતા હોય કે આપણે ક્યાંક ને ક્યાંક જવાનું થશે. તો અમારે આજે જો ઓપનિંગમાં જવાનું થયું છે અને અમે ઓપનિંગમાં જવા માટે નીકળી ગયા છીએ. તો આજે બધાને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભેચ્છા. અને જો કાકી પણ છે ને અષાઢી બીજની રથયાત્રામાં છે એટલે એનો ફોન આવે છે. જો કઈ નહીં, સારું ચાલો વાત કરી લઉં પછી મળીએ. જગન્નાથજીની રથયાત્રાનું આગમન થઈ રહ્યું છે, તો જો બધા ભક્તો લાઈનમાં બધા ઊભા રહ્યા છે કે રથયાત્રા આવે ને દર્શન માટે. બહુ જ ટ્રાફિક છે અહીંયા, ચારે કોર બધા પબ્લિક બહુ જ છે. દીદી મેં કોઈ દી રથયાત્રા નથી જોઈ,
આજે જોઈ લેવી, દર્શન કરી લેવી.
આજે મળશે આપણને પણ. ત્યાંથી વળી જશે અંદર લગભગ, ઈ જે સર્કલ હતો ને ત્યાંથી અંદર વળી જાય
હા, પિયુષ પોઈન્ટ પાસે ગેસ, ગુજરાત ગેસ સર્કલ થઈને જવાની છે, એટલે અહીંયા આવશે.
એવું છે.
હા
કઈ નહીં, જોઈએ સામે મળે તો અમારા ભાગમાં હોય તો મળે, એવું હોય તો જોઈએ, મળે તો દર્શન કરી લેવું જગન્નાથજીના,
ગાઈસ, તો અત્યારે ઓપનિંગમાં જઈને આવતા રહ્યા અને અત્યારે રસ્તામાં છે ને રથયાત્રા નીકળી છે, તો અત્યારે ફૂલ ટ્રાફિક છે. જો ડટ્ટા જામ થઈ ગયું છે, 15 મિનિટથી ઊભા છીએ, બહુ ટ્રાફિક છે અત્યારે. પણ રથયાત્રાના દર્શન થશે શું લાગે પિનલ તને?
ભાગમાં હોય તો થાય.
હા, ફટાફટ આ સાઈડ ખુલી જાય ને તો દર્શન થશે એવું લાગે છે. બસ એ જ બાકી છે, જોઈએ તો દર્શન થશે તો તમને હમણાં દર્શન કરાવશું, બરાબર?
તો જો ગાઈઝ અહીંયા જો સામે દેખાય છે તમને લોકોને રથયાત્રા. આપણે દર્શન થયા એટલે આપણે ભાગ્યશાળી કહેવાય. કેમ જયદીપ પણ થયા ને?
હા મસ્ત.
એવું હતું જ કે આમ અંદરથી કે થાય તો સારું, થાય તો સારું. જય જગન્નાથ.
જય જગન્નાથ.
ઓહો બહુ મોટી છે.
બહુ મોટી છે જો ને, એક બાજુનો રસ્તો જ આખો બંધ છે.
આપણે અહીંયા ગાડી ફોર વ્હીલ છે એટલે પાર્ક ન થાય, નકર આપણે દર્શન કરવા નજીકથી જાત હે ને.
ગાડી ઊભી જ ન રહે. પોલીસ વાળા જો ને પણ કેટલા છે,
હા પોલીસ વાળા છે એટલે
ટુ વ્હીલ વાળા બધા ઊભા રહી ગયા.
બધા ઉભા રહી ગયા ટુ વ્હીલ વાળા બધા.
આ જાશે ઇસ્કોન મંદિર, સમજાણું?
ઓહો કેવડી મોટી છે, પછી પાછળ રથ છે.
બહુ મોટી છે તો. અને બધામાં જો અમુક જગ્યાએ છે ને બાળકો બેઠા છે.
હા
જો
હા બધા સ્ટેચ્યુ ને એવું છે ને, ટ્રેક્ટરમાં બધા બાળકો ને વડીલો ને બધા નો ચાલી શકતા હોય ને એ બધા બેઠા છે જો.
જો અહીંયા જો,
ઓહો હા જો જનરેટર ફોક્સ ને બધું. હજી મેન રથ તો બાકી હો, એટલે કહું મેન રથ તો બાકી.
હા એ મેન પાછળ છે. એ ઓલી જનરેટર તો નાઇટ જ્યારે અંધારું થાય ને.
જીદી અહીંયા ટ્રાફિક થઈ ગઈ પાછી, હું નીચે ઉતરીને જઈ આવું.
ગાઈસ, તો રથ છે ને હવે ફૂલ નજીક આવે છે, તમને બતાવીશ.
બોલો ભાઈ બોલો, પ્રેમથી ભગવાનના બોલો બોલો બોલો. હરે રામ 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 હરે હરે.
આખા પેકેટ જ છે.
ઓ જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, બોલીએ બોલીએ જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, ઓ જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, ઓ જય જગન્નાથ સ્વામી જય
જો એકદમ નજીક રથ આવી ગયો છે.
મોદી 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 મોદી
ક્યાં છે મોદી? આ મોદી કાકા.
ગાઈસ તો જો જેને દર્શન કરી લીધા ને હવે ફરીથી પાછા.
અસલ મોદી કાકા લાગતા જ નહીં.
હા, ઘણી જગ્યાએ હોય, ઘણે મેં તો જોયેલું છે. આ ફંક્શન હોય ને અમુક એમાં હોય. જો આ પોલીસની ગાડીઓ જો તો ખાલી કેટલી છે, બંદોબસ્ત જો તો બહુ બધી સિક્યુરિટી ફૂલ ટાઈટ છે. જે આપણે દર્શન કરાવવા હતા એ દર્શન કરાવી દીધા, કરી પણ લીધા.
અને આપણે પણ દર્શન કરી લીધા.
હા સરસ, ચાલો તો હવે છે ને
મેં કોઈ દી અત્યાર સુધી મેં કોઈ દી રથયાત્રા જોઈ નથી, આ પહેલી વહેલી રથયાત્રા જોઈ મેં.
પેલી વેલી જોઈ ને, સરસ ચાલો.
તો અહીંયા આપણી રથયાત્રામાં જરી ઓછું ટ્રાફિક છે, બાકી અમદાવાદમાં તો તમે હલી ન શકો.
હા અહીંયા એમાં જ હોય, પણ આ બ્રિજ ઉપર હતા ને આપણે, એટલે હમણાં નીચે હોય ને તો જોરદાર ટ્રાફિક હોય, એટલે તો એટલી બધી સિક્યુરિટી રાખવી પડે પોલીસ ને બધું ટ્રાફિક વ્યવસ્થામાં.
હા, એટલે બહુ એટલે બહુ ટ્રાફિક. હમ હમ
જો આ બાજુ
ડટ્ટા જામ, બધે એટલું ટ્રાફિક છે.
ચાલો ગાઈસ, તો હવે છે ને જઈએ સીધા ડાયરેક્ટ ઘરે, અને ઘરે જઈને તમને મળીએ. અને ઘરે એક સ્પેશિયલ પ્રોગ્રામ છે
પકોડાનો.
પકોડાનો, તો ચાલો હવે પકોડાની એન્જોય કરશું. ગાઈસ તો ઓફિસ સે ઘર પે પહોંચ ગયા હું, પર 8 બજ ગયા હે.
કાકા બાદલમાં વાળ કપાવા ગયા હતા ને.
હા
મેં જોયું તો. હા, અમે અક્ષરના હારે ને પપ્પા ના હારે મંદિરે ગયા હતા.
જમવા ગયા તા આમ બધા
કઈ જગ્યાએ?
મંદિરે.
અહીંયા મંદિરે
એટલે શિયા રહી ને ન્યા.
હા આજ બીચ છે એટલે.
ન્યા.
હા,
વાહ સરસ. મમ્મી હું જમો છો?
પકોડા.
વાહ વાહ સરસ મજાના પકોડા. પપ્પા ને મમ્મી બેહી ગયા છે. પિનલ જય રામદેવ પીર,
બોલો. જય રામદેવ પીર, જય જગન્નાથ.
જય જગન્નાથ. પકોડા એમ ને?
હા,
આજ તો બપોરે પકવાન હતા ને સાંજે પકવાન.
રોજ પકવાન, એક દિવસ જિંદગીનો ઓછો થાય છે.
મારી હાટો હું બનાવવાની છે ઈ કે?
ગોટા.
આ છે ને તમને આજે એસી મસ્ત પવન આવશે.
સરસ વાહ સરસ. કેમ
એસી ની જાળી સાફ કરી.
ચારે જોઈ નાખ્યા.
હું હે?
બધી જાળી.
અરે વાહ સરસ કામ કરવા માંડ્યો મમ્મી.
બહુ રસોડા પડ્યા.
હું નવરી નથી કે લાવ હું ધોઈ દઉં.
કેટલો સુધરી ગયો, કેટલું કામ કરે છે ઘરનું જવો. અને જનકભાઈ પણ આવી ગયા છે. બોલો જનકભાઈ.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
દાદા.
દાદા એક હાથ ઊંચા કરો, બે દાદા બે હાથ ઊંચા કરીને જય યોગેશ્વર બોલે, સમજાણું?
હા,
લાડુ હાલો ગરમા ગરમ,
મને બોલું દે ની. હા, જો પપ્પા,
કાચું એટલે તળા વગરનું. ઓકે સરસ મજાની ચટણી બનાવી છે આમલીની કે ગોળની?
નીચેનું લેવો એટલે ગરમ તરી બધું.
ગોળ કેરીની.
આંબલી ગોળ ખજૂર.
ઓકે જી સરસ. ગાઈસ તો મસ્ત મજાના ગોટા રેડી છે, સાથે છે ચટણી અને છાશ, અને આ બાજુ પકોડા રેડી છે.
અહીંયા નહીં કે આમ એની
તો હવે ચાલો જમી લઈએ.
એ આ તમારી મમ્મીની છે, એની ચિત્રવાળા.
મમ્મી જમી લીધો ને? ઓકે ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે.
દુબઈના,
હું
દુબઈના અંજીર ખાવ,
દુબઈના અંજીર આવી ગયા છે ગાઈસ. જો દુબઈના કે પિનલ બેલ્જિયમના?
મને ખાવાનું છે દુબઈ.
બહુ મીઠું લાગે. નહીં, દુબઈના, બેલ્જિયમના.
દુબઈના છે. ઓકે જો લે ખા, લાય એક મને દે, મેં તને આપી.
આ રહ્યું.
વાહ અહીંયા હતું.
હાલો ખાવ.
ઓકે ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે. અને મિનલ મહેસાણાથી છે નીતા પટેલ, એ એમ કહે છે કે હું પણ તારી જેમ છે ને એક પણ ટીપું પાડ્યા વગર તેલનું અને બવણીમાં નાખી દઉં છું.
બોલો. હા,
બોલ
સરસ સરસ, એવા જ લોકોની જરૂર છે.
તો પૈસા બચે કે ચિંતન કે તેલ બચાવી બચાવી જલસા કરે છે.
હા, તો પછી હા હા, ટીપે ટીપે સરોવર ટીપે ટીપે સરોવર ભરાય, એવા જ લોકોને જરૂર. ઓછી મહેનતે જલ્દી કામ થઈ જાય અને પ્લસ મહેનત ન રહે.
હા, રાઈટ,
ઓલું તો પંપેથી ખેંચવા આમાં આમ બે અડધી કલાકે બવણી ભરાય.
અડધું, બરાબર.
નાના ઓલ જ કરવી તો એમાંય ભરાતા વાર લાગે. તો એક ગામાં આમ આંખ વીસીને ખોલીને તો બવણી આખી ભરાયેલી હોવી જોઈએ.
એ તો આવડતો હોય તો થાય, નકર તો અહીં ખીસવામાં પછી બહાર નીકળી જાય કે ઢોળાઈ ગયો હોય ને તો ખબર પડે.
અત્યારે કાંઈ અશક્ય છે જ નહીં, બધું શક્ય જ છે, શીખવું હોય ને કરવું હોય ને તો.
રાઈટ, એકદમ વાત બહુ મોટી મોટી વાત કરી. ચાલો તો આવીને આવી મોટી મોટી વાત સાથે આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
બસ બસ કેમ?
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.